નમસ્કાર ગુજરાતી મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો ગુજરાતી મિત્રો, સવારના નવ વાગી ગયા છે અને સવારથી જ વરસાદ શરૂ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, સવારથી વરસાદ શરૂ થઈ ગયો છે અને વરસાદના કારણે અમારે ત્યાં લાઇટ પણ ચાલી ગઈ છે. અને ગામડાઓમાં આ જ પ્રોબ્લેમ હોય છે કે જેવો વરસાદ શરૂ થયો નહીં કે લાઇટ કાપી નથી. તો ચાલો ગુજરાત મિત્રો, શરૂઆતથી જ શરૂ કરીએ અને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ગુજરાત મિત્રો, વરસાદના કારણે જ્યારે હું કાલ વિડીયો ઉતારતો હતો ત્યારે મારા ચંપલ તૂટી ગયા હતા, તમે જોઈ શકો છો. તો આજે હું વિસનગર જવાનો છું, તો નવા ચંપલ લાવીશું અને બાઇકનો હપ્તો પણ આવી ગયો છે, તો આપણે એ પણ ભરવાનો છે. વરસાદ બંધ થવાનું નામ લેતો નથી, તો આપણે આજે પલળતા પલળતા જવાનું છે. તો આજે હું મેં સ્નાન પણ કર્યું નથી. લાઇટ ના હોવાના કારણે રસોડામાં પણ એકદમ અંધારું છે, તમે જોઈ શકો છો. અને સવાર સવારમાં દાળ મૂકી છે મમ્મીએ અને પાણી પણ નથી, ગ્રામ પંચાયતનું બોર પણ બંધ છે, જેથી પાણી પણ આવ્યું નથી. તો પાણી પણ આજે જે હોય તે ચલાવવું પડશે અમારે. તમે જોઈ શકો છો કે મમ્મી દળણું કરે છે. સવાર સવારમાં નવ વાગી ગયા છે અને રિયાન પણ એમ છે.
રિયાન તો જોવું છે. રિયાન
શું કરે છે લે? હમ હમ
દહીંનું કરે છે.
માથામાં નાચ નાચ માથામાં. રિયાનની મમ્મી મમ્મી સવાર સવાર દળણું કરે છે. સિસ્ટર લહણ ફોલે છે. શું બનાવવાનું છે?
આ ચોળાનું શાક.
તોડવાનું છે. આપણા ખાવા નહીં, આપણા વિસનગર ખાવાનું. તમે જોઈ શકો છો લાઇટ બંધ, લાઇટ ચલી ગઈ, જેના કારણે ઘરમાં પણ અંધારું છે. તો ગુજરાતી મિત્રો, હવે આપણે જઈશું વિસનગર. તો વિડીયોમાં બના રહેજો, વિડીયો ખૂબ જ મજેદાર થવાનો છે. વરસાદમાં આપણે આજે વિડીયો ઉતારવાના છીએ. તો ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો કે અમે ઘરથી હવે નીકળી નીકળી ગયા છીએ અને વરસાદના કારણે ખૂબ જ કાદવ છે, તમે જોઈ શકો છો. બાઇક પણ ચાલી શકે તેમ નથી, તમે જોઈ શકો છો. મને મારી સાથે છે ભરતભાઈ. સવાર સવારમાં વરસાદ પડ્યો, જેના કારણે મારા ઘરની આગળ એકદમ કાદવ જેવું થઈ ગયું છે. તો આજે આપણે વરસાદમાં પલળવાના છીએ અને વિડીયો ઉતારવાના છીએ. તો વિડીયો ખૂબ જ મજેદાર થવાનો છે.
તો ગુજરાતી મિત્રો, તમે જોઈ શક્યા છે કે અમે ઘરથી નીકળી ગયા છે અને મારી સાથે છે ભરતકુમાર. તમે જોઈ શકો છો વરસાદ શરૂ થઈ ગયો છે અને તે દિવસે આપણે જે બજારનો વિડીયો ઉતાર્યો તેમાં તો રિયાન હતો અને તેની મમ્મી પણ હતી, જેના કારણે આપણે વરસાદમાં જે મજા લેવી જોઈએ એ લઈ શકે નહીં. પરંતુ આજે હું અને ભરત બે છે તો આપણે ફૂલ વરસાદની મજા લેવાના છે અને વરસાદમાં આજે બધું કામ કરવાનું છે, થોડી ખરીદી કરવાની છે અને બાઇકનો હપ્તો ભરવાનો છે અને બજારમાં આપણે થોડું ફરીશું, પકોડી બકોડી ખાઈશું. તો આપણે આ વરસાદ શરૂ છે તો વરસાદ
જય મિત્રો, અમે વિસનગરમાં પહોંચી ગયા છીએ અને ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને આ છે એટીએમ, અને એટીએમમાંથી આપણે પૈસા ઉપાડી જાય છે. હપ્તો ભરવાનો છે, નાસ્તો કરવાનો છે, ચા પીવાની છે અને જમવાનું પણ આપણે જમવાનું છે અને થોડી ખરીદી પણ કરવાની છે. તમે જોઈ શકો છો વિસનગરમાં પહોંચી ગયા છે અને વરસાદ શરૂ થઈ ગઈ. આપણે વરસાદમાં મોજ કરવાની છે.
તો ગુજરાતી મિત્રો, એટીએમમાંથી પૈસા ઉપાડીને અમે પહોંચી ગયા છે ચા પીવા, કારણ કે વરસાદના કારણે અમને ખૂબ જ ઠંડી લાગતી હતી, જેથી કરીને ચા પીવાથી શરીરમાં થોડી ગરમી જળવાઈ રહે. તો સરસ મજાની ચા બનાવી અને અમે તમે જોઈ શકો છો ભરતકુમાર ચા પીવે છે. તો વરસાદના કારણે અમે ખૂબ જ પલળી ગયા, જેના કારણે ઠંડી ઠંડી લાગતી હતી. તો ચા પીશું અમે. ફટાફટ ચા પીને અમે પહોંચી ગયા હપ્તાની ઓફિસમાં, જ્યાં હપ્તો ભરવાનો હોય છે. અને હપ્તો ભરીને હવે આપણે જઈશું બજારમાં. તમે જોઈ શકો છો મેં હપ્તો ભરી લીધો છે.
હવે કઈ નાખો, બે થેલી કરી નાખો નાખો. Focus in secret locate.
તો ફાઇનલી ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો કે અમારે બધું કામ પતી ગયું છે અને હવે અમે ઘર નીકળવા જઈ રહ્યા છીએ. તો સૌથી પહેલાં બાઇકમાં પેટ્રોલ નથી તો પેટ્રોલ પુરાવી દઈએ. તો બાઇકમાં પેટ્રોલ પુરાવીને હવે આપણે ડાયરેક્ટ સીધા ઘરે જ જઈશું અને શું ખરીદી કરી એ આપણે જોઈશું.
તો ફાઇનલી ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો કે અમે બજારમાંથી ઘરે આવી ગયા છીએ. બૂટમાં પાણી પણ ભરાઈ ગયું છે.
પાણી ભરાઈ ગયું બુટામાં. ના આયા અમે તો.
લાઈટ આવી તો લાઈટ ચાલુ કરો. રિયાન ઊંઘી ગયો છે. આ છે આપણા સંપલ, આ છે કેળા રિયાન માટે, અને આ છે ટામેટા.
કોલક કોલક ખાઈએ થોડો. તો ગુજરાત મિત્રો, સાંજના પાંચ વાગી ગયા છે અને હું હાલ જ ઊંઘમાંથી ઉઠ્યો છું. તમે જોઈ શકો છો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. રિયાનની મમ્મી કચરો વાળે છે અને હવે આપણે રાત માટે રિયાન, તો હવે આપણે રાતના માટે શું બનાવશું? તો ફજ્જો બનાવવાનો છે. જો તમે ખાધો હોય તો કમેન્ટમાં જરૂર કરજો અને આપણે કઈ રીતે બનાવવાનો છે એ બધો આખો વિડીયો ઉતારવાનો છે. તો આ ફોજ છે, તમે જોઈ શકો છો ફોજનો પત્તો આવે આવો અને એને આપણે ધોઈને કટિંગ કરવાના આવે આ રીતે. આટલો જ છે તે, આટલો જ જોવો આમાં. એ ગુગડું. તો હવે ગુજરાત મિત્રો આગળની પ્રોસેસ આપણે જોઈશું. તો ગુજરાત મિત્રો, અમારા ઘરે પણ ફજ્જા બને છે અને મારા કાકાના ઘરે પણ ફજ્જા બને છે. અમારો વાડ લીધો છે.
વાત લીધો,
વિડીયો ઉતારું.
વાત લેવો જ પડે તાન. તમે કહો હો.
બોલો તમે. ફાજિયા બની છે, તમારે જમવું ના હોય કે?
આ છે મારા કાકાનું ઘર. આ છે દેવલી, જે હિન્દીમાં વાત કરશે. દેવડા कैसा है, कैसा है બોલ, કે પાગલ લડકી, બોલ બોલ.
બોલ કે અચ્છા હે કે બોલ બોલ.
બોલ બોલ.
तू पागल लड़का।
અરે ગોદરી ના કરે, વિડિયો માં જામાં
આવી જશે બધું.
कि हमारे भी घर फौजिया बन रहा है।
કે કે જી બોલજી कि दोस्तों हमारे घर भी फज्जा बन रहा है, आपको खाना है तो हमारे घर आना पड़ेगा।
बोल, ये गोदरी मिलते
के बोल बोल जी बोल.
कि हमें भी बना रहे हैं के
तो ठीक है, तू काचा चंबा खा।
નહીં, એમ નહીં કહેવાનું. એમ કે દોસ્તો અમારા ઘેર પણ ફજ્જા બને છે, તમારે ખાવા હોય તો મારા ઘેર આવજો, એવું કે
એમ કે કે દોસ્તો हमारा भी ઘેર બને છે એમ કે.
બોલ.
तो ठीक है, तू लुगड़ा खा।
હા, તો ગુજરાત મિત્રો તમે જોઈ શકો છો. આનું કારણ આ
મેં મેકવા ઓમો હમ
અંદર મેકવાના એમ.
ડોકા છે અંદર,
ફજ્જા વાળી વાળી મેં મેકવાની.
તો ફાઇનલી ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો કે ભજીયો તૈયાર થઈ ગયો છે અને હવે આપણે જઈશું ખાવા. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આપણે ચા સાથે અને ખાવાના છે.
કલાક બંદર આવે.
તો તમે ખાધો હોય તો કમેન્ટમાં જરૂર લખજો એકવાર. તો ચા સાથે અને ખાવાનું છે અને રિયાનને ખીચડીને દૂધ ખવડાવવાનું છે. ગુગડું તો બાફીને પછી વંઘારી દીધો. તો ગુજરાત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કોઈ પણ પ્રકારની કોઈ ભૂલ હોય તો કમેન્ટમાં જરૂર લખજો. તો ફરી એકવાર મળીએ. જય હિન્દ.